Welcome to Jasdan marketing.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
આજે તારીખ 18 ફેબ્રુઆરીને મંગળવાર. આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલ કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે.
જસદણ માર્કેટિંગ યાર્ડ લાઈવ બજાર ભાવ માટે રોજ અપડેટ માટે.
9,000ની આસપાસ કપાસની આવક આજે જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બહુ આડોડાઈ કરી હો ભાઈ. હા ભાઈ, આડોડાઈ તું રહેવા દેજો.
મુકેશભાઈ, કેશુભાઈ.
મોરે મોરો થાય છે. હા, મોરો મોરો આવશે ભાઈ. હાલ ભાઈ, આને 1450 થયા. 70, 75, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા.
હાલો હાલો, સારું છે.
83, 83. હાલો ભાઈ, જોડે હારો છે. 83 રૂપિયા. હાલો, 83. ભાઈ, આ ખેડૂતનું ક્યાં જો આયરા 83 થયા.
શિવરાજપુર નથી.
હા, 83, 84, 85, 86, 87, 88, 89, 88, 88, 1488 રૂપિયા કરો ભાઈ આમાં. સત્ય વિજય.
સત્ય વિજય કરો. હાલો.
1488 રૂપિયા સુપરમાલ.
હા, પણ
14, 14, નાનો ભાઈ, 14 જોયું ભાઈ, લાખણકા.
રાખણકા ના મારા છે ખેડૂત. હાલો, પાકા કહી દો.
14 પાકાલભાઈ દર્શન. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 25 રૂપિયા. 14 25 જોઈજો, 25, 26, 27, 29, 30, 31, 30, 14 30 જોયું ભાઈ તમારા છે. 30, સોરી, 30. હા, 31 નાનું ભાઈ, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 38 રૂપિયા.
હાલો
1438, 1438 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
હાલો, સત્ય વિજય જીનમાં જ આવે છે. 1438.
1438 રૂપિયા મીડિયમ માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આપણે વિછિયા રોડે જ આવશે, વિછિયા રોડ.
હાલો, 1480 પેલા
ઠેઠ સુધી ઠાઠા મુજબ.
પેલા 1480,
હાલો,
80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 88, 88, 1488 રૂપિયા તમારા છે, તમારા.
ઉભા રહે. સત્ય વિજય જીનમાં ગયો છે.
88 સત્ય વિજય.
અત્યારે સત્ય વિજય જીન.
1488 રૂપિયા સુપરમાલ.
Press the bell icon on the YouTube app and never miss another update.
સુપરમાલ લેનાર શ્યામ.
આ દશરથભાઈ
1350, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 36, 38, 40, 45, 46, 47, 48, 52, 55, 56, 58, 60, 62, 1362, 1362 બાપુ.
1362.
62 63 64 65 68 69 70 71, 71, 1371 રૂપિયા. શ્યામ, આ કેટલી ભાઈ? પણ 57 58
1371 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
78.
હાલ ભૈયા હાલ.
14 51 કેટલે ભાઈ?
હાલો જોયું ભાઈ, કંઈક કરવું પડશે તારે.
14 51 પાકા 52 53 54 55 58 60 61 63 નંબર 63 રૂપિયા કરજો ભાઈ એમાં. 64 62 14 65 66 68 68.
ખબર પડે નોકરિયાત છે. અજાણ્યા લ્યો.
ક્યાં હે?
ભમરીને લઈ
1476 રૂપિયામાં.
1476 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હું યાર્ડમાં આવ્યો ને પેલા 2011માં યાર્ડમાં કૂતરા નહોતા આવતા.
હા, કોણ છે? શું પણ?
69 70 71 72 74 75 76 77 78 79 78 78 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 89
ધોકા માપે પણ હાથ ના
90.
91 92 93 92 92 93 94 95 94.
મારા જ છે. તો દઈ દે.
બોલો રાધેશ્યામ 94.
1494 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ, કપાસવાળા ખેડૂત ભાઈ, સાસિયા ગામના.
આ કેટલી છે?
વાય તું લઈને એવું ઈ
આ તો ઈવડી લે પેલા 13 ભરીના 1400 રૂપિયા.
બધું ભેગું કરી.
હા, પેલા આમાં ખડો
Press the bell icon on the YouTube app and never miss another update.
પછી
1380.
ભોયરા ભોયરા.
1380.
1380 પાકા.
ભાઈ, 1380 બાપુ, એના ઈ 12 ફારી છે ને આ 13 ફારી છે.
બે જણી છે.
હા, 1380 81 90 90 91 92 93 1 2 3 4 5 7 8 9 11 14 10 2 ટપાલ 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 30 31 32 33 34 35 36 37 38 40 38.
જોઈએ, એક એન્ટ્રી પાડ ક્યાં પીપી. હું લેતો
એ હુરા પુરા દાદા 40 41 42 43 44 45 46 47 48 49 50 49 50.
જોવું જોઈશે એ.
ભાઈ, આ પડ્યા છે હુવાનો મારું ધ્યાન નથી. લે.
એ ઓલું મુકાબલા સદાય.
ચોપન.
54 55 56 57 58 59 60 61 62 63 64 63.
બે નંબર મારી દો.
1463 રૂપિયા મીડિયમ સુપરમાલ.
આ ઘડીક વાર નાટક દેવા એમને. 32 14 32 નાનું ભાઈ.
આ રાધેશ્યામ ને પૂછીએ છેલ્લે આમાં.
હા, 32 33 34 35 34 38 40 40 43, 42, 1442.
ભાર્યું નથી આવતી દાદા હો, એટલે ભાર્યું નથી આવતી.
50, 51, 52, 50.
તમારે પાલ જ આવશે રમતર. હાલો.
1450 રૂપિયા કરો ભાઈ એમાં.
એ ભારી નથી આવતી, ભારી નથી આવતી. હાલો.
હું જોઉં છું ખાલી. 50 થયા. 51, હેલે 51.
Press the bell icon on the YouTube app and never miss another update.
51, 52, 53, 52, 1452 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ. હવે મારી
1452 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
14, 14 બોલો ભાઈ, 14.
હાલો ભાઈ, ચીઠી ક્યાં છે?
25 રૂપિયા, 26, 31, 32, 31, 32, 34, 35, 36, 38.
એક જ ધણી ભાઈ. હે, એક જ ધણી.
રણજીતભાઈ, આપભાઈ, આનંદપુર.
38 લ્યો. 14, 39, 40, 45, 43, 44, 45, 46, 48, 48, 49, 50, 51, 52, 53, 55,
Press the bell icon on the YouTube app and never miss another update.
55, 55, 56, 56, 57, 58, 59, 60, 61, 62, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 78, 79, 80, 81, 82, 81, 83, 84, 85, 86, 87, 87, 87, બોલજો, 87, 1487.
હે નાનુભાઈ, આવજો આવજો.
88 ત્યાં, 88, 89, 90, 91, 92, 91.
1491 રૂપિયા સુપરમાલ.
રાધેશ્યામ જૈન.
લેનાર અવધ રાધેશ્યામ જૈન.
આલ્યો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં થોડા બજાર આજે નરમ જોવા મળી રહ્યું.
Press the bell icon on the YouTube app and never miss another update.